ગઠબંધન નહીં થાય તો સત્યાવીસ માં પણ ભોગવવાની તૈયારી કોંગ્રેસ કરી રાખે. કોંગ્રેસને ત્યાં લખી રાખજો, ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું,
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર જીતવાનો છે, યાદ રાખજો.
જી,
કોંગ્રેસમાં પંદર હજાર મત કોંગ્રેસને Visavadarમાં મળે નહીં, આ લખી રાખજો મારા શબ્દ.
અરે તમે ચૂંટણી, તમે ગઠબંધન ધર્મ હરિયાણામાં કેમ ભૂલી ગયા હતા?
ગુજરાતની અંદર પેટા ચૂંટણીઓમાં મારી વાત સાંભળવા દેશો.
તમે દિલ્હીમાં કેમ ભૂલી ગયા હતા?
ભારતીય જનતા પાર્ટીને ફાયદો કોણ કરાવવા ઈચ્છે છે? રાહુલજીના વારંવાર નિવેદનો આવી રહ્યા છે.
એ આમ આદમી પાર્ટી એ
ભાજપ એ જ ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ બે ઝઘડા કરે ને વોટનું
મિલ બનીને ગુજરાત રાજ્યમાં કામ કર્યું.
એ તો ભાજપ જે લોકો ગઠબંધન માટે તૈયાર નથી,
વર્ગીકરણ થયા કરે અને તમે એ જ કરી રહ્યા છો.
Visavadarમાં સ્થાનિક કોઈ કાર્યકર્તા નહોતા કે તમારે બહારથી ઉમેદવાર લાવવો પડ્યો? એટલે ન બોલે તો સારું છે.
આમ આદમી પાર્ટીના નેતાએ ભોગવું છે. એક એક નેતા જેલમાં ગયો છે. કોંગ્રેસનો કયો નેતા જેલમાં ગયો છે? મને નામ તો આપો તમે.
તમે તો નાકનું પણ નથી કપાવ્યું.
બીજી બધી વાતો ના કરો. અહેમદભાઈ પટેલ થી લઈને જાણીએ છીએ કોને કોને ભાજપને મદદ કરી છે.
ભ્રષ્ટાચાર કર્યો છે ને એના પાપે જેલમાં ગયા છો,
આજે દરેક જિલ્લામાં, તાલુકામાં congress સાથે મળેલા નેતાઓ છે.
પાપે જેલમાં ગયા છો.
વિષય ઉપર ચર્ચા ના કરીએ તો સારું છે.
ભારતીય રાષ્ટ્રીય congress.
રાજુ કરપડા આપણી સાથે જોડાયા છે. રાજુભાઈ, શું કહેશો, જે રીતે કોંગ્રેસે પોતાની જાહેરાત કરી છે, તમે લોકો બધા Visavadarમાં લાગેલા છો, પણ હવે આમ આદમી પાર્ટીની સામે કોંગ્રેસ પણ ચૂંટણી મેદાને પોતાનો ઉમેદવાર ઉતારશે?
અમે પહેલેથી સ્પષ્ટ કહેતા આવ્યા છીએ કે લોકસભાની ચૂંટણી સમયે આ તમામ પેટા ચૂંટણીઓને લઈને કમિટમેન્ટ એકબીજા નેતાઓએ આપેલા હતા અને એ પણ પ્રદેશના મહત્વના નેતાઓ એકબીજાએ કમિટમેન્ટ કરેલા હતા.
હમ હમ
જે કમિટમેન્ટ મુજબ આમ આદમી પાર્ટીએ નથી માણાવદરમાં ચૂંટણી લડાવ્યા સામે, નથી અર્જુનભાઈ મોઢવાડિયા વાળી પોરબંદરની ખાલી બેઠક પર લડ્યા કે નથી વાવની ગેનીબેન વાળી બેઠક પર.
હમ
જે આમ આદમી પાર્ટીએ કમિટમેન્ટ આપેલું હતું, ગુજરાતની જનતા જે ઈચ્છતી કે બાવીસમાં થયું છે એ ફરીવાર ન થવું જોઈએ.
હમ હમ હમ
ગુજરાતની જનતા જ્યારે બાવીસના રિઝલ્ટ પછી નિરાશ થઈ હતી કે બંને પાર્ટીઓ અલગ અલગ લડવું ના જોઈએ, ત્યારે આમ આદમી પાર્ટીએ મોટું મન રાખી અને જે કમિટમેન્ટમાં કોંગ્રેસે કહ્યું કે તમામ સીટો અમારી હતી ત્યાં અમે લડશું, એક સીટ માત્ર Visavadar આમ આદમી પાર્ટીની હતી ત્યાં આમ આદમી પાર્ટી લડશે.
હમ હમ
તો આ આ એકબીજાને કમિટમેન્ટ થયા ત્યારે મોટું મન રાખી આમ આદમી પાર્ટી એમાં એગ્રી થઈ.
હમ
અને આજે જ્યારે Visavadarની ચૂંટણી આવી ત્યારે ફરી વખત એ કમિટમેન્ટ તોડી, ગુજરાતની જનતાનો વિશ્વાસ તોડી અને કોંગ્રેસ ઉમેદવાર ઉભા રાખશે.
પણ રાજુભાઈ, આ તો ભારતીય જનતા પાર્ટી કહેતી હતી કે આ ગઠબંધન નથી, આ તો ઠકબંધન છે. આ એ ભાજપના શબ્દો સાચા પડી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીને તો એનાથી નુકસાન છે.
હા.
ગઠબંધન થાય એનાથી ભારતીય જનતા પાર્ટીને સીધું નુકસાન છે. તો ભારતીય જનતા પાર્ટી તો કહે છે જ.
હમ
વિષય એ છે, ભારતીય જનતા પાર્ટી કહે છે કે આ ગઠબંધન નથી ને બીજું કઈ બંધન છે, તો ભારતીય ભારતીય જનતા પાર્ટી જે વિશ્વની સૌથી મોટી પાર્ટી હોવાનો ડોળ કરે છે, એ તમામ ચૂંટાયેલા ધારાસભ્યોને ઠગવાનો પ્રયત્ન શા માટે કરે છે?
હમ હમ
ચૂંટાયેલા નેતાઓને ઠગવાનું કામ કોણ કરે છે? ભારતીય જનતા પાર્ટી કરે છે. એને તો બોલવાનો અધિકાર જ નથી.
હમ હમ
જે વિશ્વાસ ગુમાવી ચૂક્યા છે, આ તો ગઠબંધન ન થાય ને અલગ અલગ લડ્યા છે એટલા માટે ભારતીય જનતા પાર્ટી આજે સરકારમાં બેઠી છે.
બિલકુલ. પાર્થિવરાજ કઠવાડિયા પણ કોંગ્રેસમાંથી જોડાયા છે.
પાર્થિવરાજ, આમ આદમી પાર્ટીમાંથી રાજુભાઈ કપરાડા પણ જોડાયેલા છે. ગઠબંધનનો નિર્ણય શા માટે, કેમ ગઠબંધન નહીં કરવાનો નિર્ણય કોંગ્રેસનો?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જમીન સમગ્ર ગુજરાતમાં છે. બે હજાર બાવીસમાં જે પ્રકારની પરિસ્થિતિ ગુજરાતમાં સર્જાઈ અને જે પ્રકારના બબલ પ્રોમિસીસ આપી અને મત કોંગ્રેસના તોડવાના ઘટનાક્રમ જે સર્જાયો, સ્પષ્ટપણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને વિપક્ષ તરીકે છેલ્લા બે દાયકાથી ગુજરાતની જનતાએ સ્વીકાર્યું છે.
હમ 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 હમ
બીજી બાજુ બીજી બાજુ જે પ્રકારના ગઠબંધનની વાત છે, તો ગઠબંધન હરિયાણામાં પણ નહોતું નિભાવવામાં આવ્યું ને દિલ્હીમાં પણ નહોતું નિભાવવામાં આવ્યું. ત્યારે સ્પષ્ટપણે મારું માનવું છે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સક્ષમ પક્ષ છે અને દરેક ગુજરાતની દરેક બેઠક ઉપર પોતાના ઉમેદવાર લડાવશે અને જીતાડશે.
હમ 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 હમ
આમ આદમી પાર્ટી પક્ષ કઈ રીતે બન્યો ગુજરાતમાં આપણે જાણીએ છીએ કે કોંગ્રેસમાંથી કેટલાક લોકો ગયા અને કેટલાક બીજા લોકોએ ભેગા થઈને પક્ષ બનાવ્યો, પણ આમ આદમી પાર્ટીએ ક્યારેય પણ બીજેપીના વોટ શેર ઉપર ડેન્ટ નથી કર્યો.
હમ હમ હમ
એમણે ટાર્ગેટ કર્યો કે કોંગ્રેસને કેમ નુકસાન થાય.
હમ
એટલે સ્પષ્ટપણે આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબનું જે નિવેદન છે તે પ્રમાણે દરેક બેઠક ઉપર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ લડવાની છે અને લડશે.
હમ પણ રાજુ કરપડા કહે છે કે અમે ગઠબંધનનો ધર્મ નિભાવ્યો છે અને કોંગ્રેસે આ ધર્મ તોડ્યો છે. અમે એમને પોરબંદરમાં જતું કર્યું, અમે વાવમાં જતું કર્યું, પણ જ્યારે
પણ મેં એ જ કહું છું કે અરે વાવમાં વાવમાં અને પોરબંદરમાં બે હજાર બાવીસની ચૂંટણી જોઈ લો ને તમે, ઉમેદવારોને કેટલા મત મળ્યા છે.
હમ
સ્પષ્ટપણે અહીંયા જ્યાં એમની જગ્યા જ નથી ત્યાં ત્યાં એ પ્રકારની વાતો, જે પ્રકારે ગુજરાત રાજ્યમાં માત્ર પ્રોમિસ બબલ પોલિટિક્સ કરી અને વોટ શેર કોંગ્રેસના, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને નુકસાન પહોંચાડીને.
હમ હમ રાજુભાઈ, મોટો આક્ષેપ છે કોંગ્રેસનો કે તમે ભાજપના વોટને ડેન્ટ નથી આપ્યો અને કોંગ્રેસને ડેન્ટ આપવા મેદાને ઉતર્યા હતા.
મારો વ્યક્તિગત કોંગ્રેસ પર કોઈ મારો આરોપ એટલા માટે નથી કે હું એવું માનું છું કે હજુ પણ જે જનતાનો જે જનાદેશ છે, જનતા ઈચ્છે છે ગઠબંધન થવું જોઈએ, ગઠબંધન ધર્મ નિભાવવો જોઈએ, હજુ કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ વિચારશે આવું માનીશ.
હમ હમ
બીજી વાત કે જે બાવીસના વોટ શેરની વાત થઈ, તો વિસાવદરમાં પણ જોઈ લેવું જોઈએ કે બાવીસમાં ત્રીજા ઉમેદવારને કેટલા મત મળ્યા હતા, કયા નંબર ઉપર હતા.
હમ બિલકુલ
આ બાવીસ નું રિઝલ્ટ આપણે બીજે જોઈએ છીએ તો વિસાવદરનું પણ જોવું જોઈએ કે વિસાવદરમાં શું પરિસ્થિતિ છે.
બિલકુલ. પાર્થિવરાજ, આ પણ એક પ્રશ્ન છે કે તમારે વિસાવદરનું પણ રિઝલ્ટ જોવું જોઈએ કે ત્યાં કોંગ્રેસે ત્રીજા નંબરે હતી.
પંદર હજાર કરતા નીચા મત હતા.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની કમ્પેરિઝનમાં જો વાત કરતા હોય તો ઉત્તર ગુજરાતમાં પણ એમને જોવું પડે કે કઈ જગ્યાએ કેટલો વોટ શેર હતો, મધ્ય ગુજરાતમાં પણ જોવું પડશે કઈ જગ્યાએ કેટલો વોટ શેર હતો, કયા કયા ઉમેદવારોને એમને લડાયા, કેટલા કોંગ્રેસ પક્ષમાંથી લઈ ગયા અને એમના ઉમેદવારો બનાવ્યા.
હમ હમ હમ
એટલે સ્પષ્ટપણે તમે જોશો કે જે ઉમેદવારો હતા, હેમંત ગવા ધારાસભ્ય છે, અમારા યુથ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ હતા.
હમ અચ્છા.
congress Congress સાચવા હોત તો કદાચ ન હોત અમારી સાથે.
બરાબર છે. એટલે સ્પષ્ટપણે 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 ભારતીય જનતા પાર્ટીને ભારતીય જનતા પાર્ટીને
મૂળ વાત એ છે રાજદીપભાઈ,
નહીં, પણ તમે સાચવા કેમ નહીં?
હરાવવા માટે આમ આદમી પાર્ટી
પ્રશ્ન એ છે, કેમ તમે હેમંત ખવાને સાચવા નહીં?
નહીં.
બની શકે કે રાહુલભાઈએ જે વાત કરી હતી એ મુજબ કદાચ એને કંઈક દેખાણું હોય કે ભાઈ અહીંયા રહેવાથી અહીંયા તો ઈલું ઈલું બંને બાજુ ચાલે છે, જે કાંઈ હશે તે અમે ઈચ્છીએ છીએ કે રાહુલ ગાંધીએ કરેલી વાત ક્યાંક સાચી ના પડે ગુજરાતમાં.
સ્પષ્ટપણે મારું માનવું છે, મારું અને તો તમારા ઈલુ ઈલુમાં બે ધારાસભ્ય જવા, એક ધારાસભ્ય જતા રહ્યા અને બીજાની તૈયારી છે, રોજ આવે છે ન્યૂઝમાં.
અમારા
સ્પષ્ટપણે આપણને આપણને આ આ મુદ્દા ઉપર હું એવું માનું છું કે મને એવું લાગે છે કે એમને વિચારવું પડે. અલ્પેશભાઈ કથિરિયા પણ આમ આદમી પાર્ટીમાં હતા, એ ભાજપમાં જતા રહ્યા.
સારી બાબત છે કોંગ્રેસના કોઈ ધારાસભ્ય ભાજપમાં ગયા નથી, એ બહુ મોટી વાત છે.
અને છેલ્લા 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 બે છેલ્લા બે વર્ષમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો કેટલા
અને હું પણ ઈચ્છું છું કે કોંગ્રેસના ધારાસભ્ય કે કોંગ્રેસના નેતા ભાજપમાં ન જાય.
હમ
લોકો ભાજપમાં જોડાયા છે આપણે નથી જાણતા. એટલે હું એવું માનું
હમ
બિલકુલ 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 મારી વાત એ છે,
છું કે અત્યારે અત્યારે દબાણ હેઠળ દબાણ હેઠળ દબાણ હેઠળ આવીને આ પ્રકારના નિવેદનો આમ આદમી પાર્ટી આપવા પડે છે. કેમ તમારી પાસે Visavadar માં સ્થાનિક કોઈ કાર્યકર્તા નહોતા કે તમારે બહારથી ઉમેદવાર લાવવો પડ્યો?
મારી વાત એટલી છે રાજદીપભાઈ કે ગઠબંધન ધર્મની વાત જે હતી કે ગુજરાતની અંદર પેટા ચૂંટણીઓમાં, મારી વાત સાંભળવા દેશો,
એટલે સ્પષ્ટપણે મારું માનવું છે આમ આદમી પાર્ટી, અરે તમે ગઠબંધન ધર્મ હરિયાણામાં કેમ ભૂલી ગયા હતા? તમે દિલ્હીમાં કેમ ભૂલી ગયા હતા? પંજાબમાં કેમ ભૂલી ગયા હતા?
મારી વાત સાંભળવા દેશો, ગુજરાતમાં ગુજરાતમાં પેટા ચૂંટણી સમયે જે ગઠબંધનની વાત થઈ હતી, હા કે ના?
એટલે સ્પષ્ટપણે સ્પષ્ટપણે અહીંયા દેખાડવાના દાંત અલગ અને ચાવવાના દાંત અલગ. મને એવું લાગે છે કિશનભાઈ
જી.
કિશનભાઈ હવે આમ આદમી પાર્ટી ગુજરાતમાં જમીન ખોવી ચૂકી છે અને ગુજરાત રાજ્યના લોકોને ખબર પડી ગઈ છે કે માત્ર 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 ભાજપ માત્ર ભાજપને જીતાડવા માટે આ પક્ષ અહીંયા ગુજરાતમાં એન્ટર થયું.
હમ હમ
એ જ રીતે તમે જો હરિયાણામાં પણ એન્ટર થયું અને એને એટલો મત્સ્ય ના મળ્યો, પણ
હમ હમ
દિલ્હીમાં પણ દિલ્હીમાં પણ એ જ રીતે કર્યું ને.
કોંગ્રેસને હરાવવામાં કોંગ્રેસને હરાવવામાં સફળ રહ્યા.
નહીં તો
એટલે મૂળભૂત
દિલ્હીમાં
દિલ્હીમાં શું થયું?
રીતે મૂળભૂત રીતે મૂળભૂત રીતે મૂળભૂત રીતે આમ આદમી પાર્ટીની રચના કઈ રીતે થઈ હું તમને કહી દઉં.
દિલ્હીમાં આમ આદમી પાર્ટીની સરકાર ન બની. એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ, દિલ્હીમાં દિલ્હીમાં કોંગ્રેસના પ્રદેશ નેતાએ પેંડા વેચ્યા દિલ્હી ચૂંટણીના રિઝલ્ટ પછી, એનું કારણ પણ શું હતું?
તમે તમે ઓલું શોલે પિક્ચર શોલે શોલે પિક્ચરનો શોલે પિક્ચરના અસરાની વાળો જેલર, અસરાની વાળો જેલર વાળું કેરેક્ટર ખબર છે ને કિશનભાઈ?
હા,
એક સેકન્ડ એક સેકન્ડ વડીલ, તમે ખૂબ હોશિયાર છો, વડીલ છો, બહુ મોટી પાર્ટીના નેતા છો, અમારી પાર્ટી ખૂબ નાની છે.
અસરાનીનું કેરેક્ટર હતું જેલર. એ જેલર છે ને આમ આદમી પાર્ટીના અન્ના હજારે છે. અન્ના હજારે આંદોલન કર્યું, કીધું કે આધે ઇધર જાઓ, એ આધે ઇધર જાઓ માં ભાજપમાં જતા રહ્યા, આધે ઉધર જાઓ માં આમ આદમી પાર્ટી બની ગઈ.
મારી વાત એટલી છે કે દિલ્હીમાં જે કાંઈ થયું તે પ્રદેશ નેતા કોંગ્રેસના હોય મીઠાઈ
એટલે હું માનું છું,
નહીં નહીં, આપણે દિલ્હીનો પ્રશ્ન ઠીક છે, આપણે ગુજરાતની ચર્ચા કરો.
વહેંચી તમામ સીટો પરથી ડિપોઝિટ ગઈ તેમ છતાંય વિષય એ છે કે
તમે બંને પક્ષે બંને પક્ષે વિધાનસભાની ચૂંટણીમાં ભોગવેલું જ છે કે તમે ગઠબંધન ના થયું ને તમારા બે પક્ષની શું પરિસ્થિતિ હોય?
હું ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું, ગઠબંધન થાય એમાં અમે ખુશ છીએ, અમે રાજી છીએ. ગઠબંધન નહીં થાય તો સત્યાવીસ માં પણ ભોગવવાની તૈયારી કોંગ્રેસ કરી રાખે.
અમે અમને ખબર છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને કે જે તમે નુકસાન પહોંચાડવા માંગો છો એ ભાજપ પ્રેરિત નુકસાન પહોંચાડવા માંગો છો, એટલે આ બધા હવાતિયા મારો છો.
એ તો રાહુલજીના નિવેદને જ કહી દીધું કે ભારતીય જનતા પાર્ટીને કોણ ફાયદો કરાવવા ઈચ્છે છે, ભારતીય જનતા પાર્ટીને ફાયદો કોણ કરાવવા ઈચ્છે છે, રાહુલજીના વારંવાર નિવેદનો આવી રહ્યા છે.
એ આમ આદમી પાર્ટી, એ આમ આદમી પાર્ટીને પૂછો, આમ આદમી પાર્ટીએ આમ આદમી પાર્ટીએ કેરેક્ટર એસેસિનેશન કરી અને રાજનીતિ કરી છે.
રાહુલજીએ આમ આદમી પાર્ટી નહીં, કોંગ્રેસના અડધા નેતાઓ ભાજપ સાથે જોડાયેલા છે. આવું રાહુલ ગાંધીજીએ, એક મિનિટ એક મિનિટ, આ તમારા નેતાએ જે રાહુલ ગાંધીજીએ જે વાત કરી એ સાચી કે ખોટી?
શીલા દીક્ષિત જેવા વિઝનરી વિઝનરી નેતા, શીલા દીક્ષિત જેવા વિઝનરી
કિશનભાઈ કિશનભાઈ એક
જી જી
નેતાનું કેરેક્ટર એસેસિનેશન
સેકન્ડ એક સેકન્ડ, મારી વાત
પાર્થિવભાઈ, તમને
કરી
સાંભળવા
પ્રશ્ન પૂછવા માંગે છે.
અને અને
દેશો.
પાર્થિવભાઈ,
રાજનીતિ કરી છે.
કિશનભાઈ, હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે રાહુલજીએ જે વાત કરી એ રાહુલજીની વાત સાચી કે ખોટી?
પાર્થિવભાઈ, પાર્થિવભાઈ, રાજુભાઈનો પ્રશ્ન છે તમને.
શું
રાહુલજીએ કહ્યું પચાસ ટકા જેટલા ભાજપ સાથે મળેલા કોંગ્રેસના નેતાઓ છે, આ વાત સાચી કે ખોટી?
તમે તમે આદરણીય રાહુલ ગાંધીજીનું સ્ટેટમેન્ટ ફરી સાંભળો. મને એવું લાગે છે કે તમને સાંભળવાની આદત નથી લાગતી, પણ જે પ્રકારે
હમ
અચ્છા,
ટીમ બી, બીજેપીની ટીમ બી બનીને આમ આદમી પાર્ટી કામ કરે છે ને, એ ગુજરાતની જનતાએ બે હજાર બાવીસમાં જોઈ લીધું છે.
એક સેકન્ડ, આ રાહુલજીએ કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે મળેલા છે આ વાત કઈ સાચી કે ખોટી?
ટીમ બી, ટીમ બી આમ આદમી પાર્ટી ભાજપની ટીમ બી, આમ આદમી પાર્ટી ભાજપની ટીમ બી બનીને ગુજરાત રાજ્યમાં કામ કર્યું.
ભાજપ ભાજપ એ જ ઈચ્છે છે કે આમ આદમી પાર્ટી ને કોંગ્રેસ બે ઝઘડા કરે ને વોટનું વર્ગીકરણ થયા કરે, અને તમે એ જ કરી રહ્યા છો.
એ તો ભાજપ જે લોકો ગઠબંધન માટે તૈયાર નથી થતા
ગુજરાતમાં આમ આદમી
રાજુ
એ લોકો
પાર્ટીને કોઈ લેવા
કરપડા કે
આડકતરી રીતે
દેવા નથી.
પાર્થિવરાજ કઠવાડિયા,
ભાજપને ફાયદો કરાવે છે.
ગુજરાત રાજ્યમાં આમ આદમી પાર્ટીને કોઈ લેવા દેવા નથી.
તમે તમે ભારતીય જનતા પાર્ટી જે ઈચ્છે છે કે વોટનું ડિવિઝન થયા કરે એ જ લાઈન ઉપર તમે ચાલી રહ્યા છો.
એટીએમ જેવા એટીએમ જેવા ગેરંટી કાર્ડ આપી, કિશનભાઈ, એટીએમ જેવા ગેરંટી કાર્ડ આપી ગુજરાતના લોકોને ગેરમાર્ગે દોર્યા.
પરફેક્ટ. હમ
જે પ્રોમિસીસ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે આમ આદમી પાર્ટીએ આપી હતી એના કરતા પહેલા છ મહિના પહેલા જાહેર કરી હતી, એને કોપી કરી માત્ર પ્રોપોગંડાથી કોંગ્રેસના, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના વોટ શેરને તોડવાનું કામ કર્યું છે.
હમ હમ
અને આપણે જાણીએ છીએ કે એનાથી કોને ફાયદો પહોંચાડવાની વાત.
ચલો ચલો ફાઇનલ કમેન્ટ. પણ હું પાર્થિવરાજ તમને પણ કહી દઉં, રાજુભાઈ તમને પણ કહી દઉં કે તમે બંને મિત્રો ભારતીય જનતા પાર્ટી ઈચ્છે છે એમ બોલી રહ્યા છો અને કરી રહ્યા છો.
નહીં, અમે તો ઈચ્છીએ છીએ. હું ન્યૂઝ રૂમના માધ્યમથી હજુ એ ઈચ્છું છું, મારો વ્યક્તિગત કોંગ્રેસ પર બિલકુલ આરોપ નથી, હું કોંગ્રેસ પર કોઈ આરોપ પણ નથી કરી રહ્યો.
હમ
જે કાંઈ બહારના રાજ્યોમાં જે કાંઈ ઘટના ઘટી, અહીંયા એટલી મને ખબર છે કે ગુજરાતની જનતા ઈચ્છે છે ગઠબંધનથી લડવું જોઈએ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ઈચ્છે છે ગઠબંધનથી લડવું જોઈએ.
હમ હમ ઓકે, કોંગ્રેસ કેમ નથી ઈચ્છતી પાર્થરાજભાઈ?
અગર કોઈ ગઠબંધનથી નથી,
પાર્થિવરાજ, કોંગ્રેસ કેમ નથી ઈચ્છતી?
કિશનભાઈ, મને એવું નથી ખ્યાલ આવતો કે ગુજરાતની જનતાના હવાલેથી આમ આદમીના પ્રવક્તા બોલી રહ્યા છે.
હમ
ગુજરાતની જનતા ક્યારે એમને કહેવા કે ગઠબંધનથી લડવું જોઈએ? મને બતાવો તો ખરા એક કિસ્સો.
હમ હમ
સ્પષ્ટપણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ આવનારા સમયમાં ગુજરાત રાજ્યની એકસો બ્યાસી સીટ ઉપર એકલા હાથે ચૂંટણી લડવાની છે. એમાં પછી ભાજપને જીતાડવા આપ આવે કે ઓવૈસી આવે,
બિલકુલ. હમ હમ બિલકુલ.
પણ હવે જનતાએ નક્કી કરી નાખ્યું.
ભાજપને જીતાડવાના પ્રયત્નો તો વિસાવદરથી શ્રી ગણેશ આપના આજ નિવેદને કરી દીધા છે.
અચ્છા.
આજ આપણે આપણી પાર્ટી કોંગ્રેસ પાર્ટીના નિવેદને જ કરી દીધા ભાજપને જીતાડવાના પ્રયત્ન.
આગે આગે દેખ, આગે આગે દેખો હોતા હૈ ક્યા.
જ્યાં ભાજપ કોંગ્રેસનું વિસાવદરમાં અસ્તિત્વ નથી.
કોંગ્રેસને ત્યાં લખી રાખજો, ન્યૂઝ રૂમના માધ્યમથી કહું છું,
Visavadar માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર જીતવાનો છે, યાદ રાખજો.
જી
કોંગ્રેસમાં પંદર હજાર મત કોંગ્રેસને Visavadar માં મળે નહીં. આ લખી રાખજો મારા શબ્દો અને આ રેકોર્ડ કરી
અરે તમે ચૂંટણી આવવા દો ને, તમે
ભાઈ,
રાખજો.
આટલા બધા બફાઈ
રાજુભાઈના
અને છતાંય જો
ગયા છો, ચૂંટણી આવવા
શબ્દ લખી રાખજો, પંદર
Visavadar માં તમે
દો.
હજાર વોટ નથી મળવાના કોંગ્રેસને Visavadar માં.
લડવા જતા હોય, છતાંય તમે લડવાની વાત કરો, ભાજપને ફાયદો કરાવવા લડો છો.
તમારા જોડે ડિપોઝિટ, તમારા ઉમેદવારની ડિપોઝિટ રહી જાય તો ઘણું છે.
રાહુલ ગાંધીજીએ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવનાર લોકો કોંગ્રેસમાં છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો ઉમેદવાર Visavadar થી ચૂંટણી જીતવાનો છે.
તો હું એવું માનું છું, જે ભારતીય રાષ્ટ્રીય congress જે સાચા નેતાઓ છે, જે સાચા નેતાઓ છે એ ક્યાંક ને ક્યાંક જે ભાજપના ઈશારે, અમને તો પહેલેથી પહેલેથી જ ડાઉટ હતો કે અમે ગઠબંધન ધર્મ નિભાવ્યો છે, congress ગદ્દારી નહીં કરે.
Visavadar ની જનતાએ આપનો ઉમેદવાર જોઈ લીધો છે, આપનો ઉમેદવાર જોઈ લીધો છે Visavadar ની જનતાએ.
આજે પણ હું માનું છું કે માન્ય રાહુલ ગાંધીજીની congress ક્યારેય ગદ્દારી ન કરી શકે.
અરે તમે ગદ્દારીની શરૂઆત હરિયાણાથી કરી, તમે પંજાબથી કરી, કેમ ભૂલી જાઓ છો? તમે તમે ગદ્દારીની શરૂઆત હરિયાણાથી કરી, પંજાબથી કરી, અને તમે જ્યારે પણ તમારું નાક દબાવે દિલ્હીથી ભાજપ, એટલે તમે આ બધા પ્રદેશોમાં ચૂંટણી લડવા આવી જાઓ છો.
નેતાજી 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 જે જે ભોગવું છે ને આમ આદમી પાર્ટીના નેતાએ ભોગવું છે.
તમે ગોવામાં કર્યું, તમે હરિયાણામાં કર્યું, તમે પંજાબમાં કર્યું, ગુજરાતમાં કર્યું, એટલે ન બોલો તો સારું છે.
એક એક નેતા જેલમાં ગયો છે. કોંગ્રેસનો કયો નેતા જેલમાં ગયો છે? મને નામ તો આપો તમે એનું.
અને પછી અરે તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતાઓએ બલિદાન આપ્યા છે, જીવ આપ્યા છે.
ગુજરાત કોંગ્રેસનો કયો નેતા ભાજપ સામે લડતા લડતા જેલમાં ગયો છે?
તમે તો નાકું પણ નથી કપાવ્યું.
એ બીજી બધી વાતો ના કરો. અહેમદભાઈ પટેલ થી લઈને જાણીએ છીએ કોને કોને ભાજપને મદદ કરી.
ભ્રષ્ટાચાર કર્યો છે ને એના પાપે જેલમાં ગયા છો.
મારા તાલુકા સુધી ભાજપ સાથે મળેલા કોંગ્રેસના નેતાઓ છે.
તમે ભ્રષ્ટાચાર કર્યો એના એના પાપે જેલમાં ગયા છો.
આજે દરેક જિલ્લામાં, તાલુકામાં congress સાથે મળેલા નેતાઓ છે. વિષય ઉપર ચર્ચા ના કરીએ તો સારું છે.
ભારતીય રાષ્ટ્રીય congress ભારતીય રાષ્ટ્રીય congress તો બલિદાનની પાર્ટી છે, અને અમારો ઇતિહાસ તો અંગ્રેજોની સામે જેલમાં જવાનો છે, ભ્રષ્ટાચારના નામે જેલમાં જવાનો નથી.
ચાલીસ સીટો ઉપર ગુજરાતમાં બીજા નંબર પર આમ આદમી પાર્ટી રહી છે નેતાજી. એ તો એ એ એ આક્ષેપ ન કરીએ તો સારું છે, કારણ કે કોલસા કૌભાંડથી લઈને બધું આપણે જાણીએ છીએ.
બિલકુલ, પણ મેં જેમ કહ્યું એમ પાર્થરા પાર્થિવરાજ, રાજુભાઈ, ભાજપ જે ઈચ્છે છે એ થઈ રહ્યું છે. આ બંને મિત્રો જોડાયા એ બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you.
અમે ન્યૂઝ રૂમના માધ્યમથી છેલ્લી વિનંતી કરીએ છીએ કે ખરેખર ભારતીય જનતા પાર્ટીને ફાયદો ન થાય એટલા માટે ગઠબંધન થવું જોઈએ.
જી ચલો, બિલકુલ,
અમે ગઠબંધનમાં ટોટલી કોમ્પ્રોમાઇઝ કરવા તૈયાર છીએ, છતાંય congress શા માટે નથી તૈયાર એ અમને ખબર નથી, પણ અમે પૂરતા પ્રયત્ન અમારા તરફથી કરશું કે ગઠબંધન થાય, જેથી કરીને જે ભારતીય જનતા પાર્ટીની સામેની અમારી લડાઈ છે, કે પછી એ એ લડાઈ ખેડૂતો માટેની હોય, ગરીબો માટેની, યુવાનો માટે, બંધારણ બચાવવાની લડાઈ હોય, તો આ લડાઈમાં ક્યાંક ને ક્યાંક સફળ થઈએ.
હમ હમ બિલકુલ. આભાર રાજુભાઈ, આભાર આભાર. આશા રાખીએ કે તમે જો ઈચ્છો એવું congress તમને એમાં સપોર્ટ કરે. ખૂબ ખૂબ આભાર. તો આમ આદમી પાર્ટી એ ગઠબંધનના ફેવરમાં છે કે આમ આદમી પાર્ટી ઈચ્છે છે કે ગઠબંધન થવું જોઈએ, બાકી ભારતીય જનતા પાર્ટી એ જીતી જશે, કોંગ્રેસની હાર થશે. જો કે અત્યાર સુધીના પરિણામોમાં આપણે જોયું છે કે શું થાય છે. મિત્રો, તમે પણ કમેન્ટ ખાસ કરજો કે જો આમ આદમી પાર્ટી અને congress એ બંને Visavadar ની બેઠક પર લડે છે તો શું પરિણામો આવશે. એ તમે Visavadar થી છો, ગુજરાતમાંથી છો, તો ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ કમેન્ટ કરજો, તમારા મંતવ્ય શું છે એ કમેન્ટમાં લખજો કે ભાઈ આ બંને રાજકીય પક્ષ જીત ચૂંટણી લડે અને ત્રીજો રાજકીય પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટી પણ લડે, આમ આદમી પાર્ટી પણ લડે અને કોંગ્રેસ પણ લડે. તો આ પરિસ્થિતિમાં પરિણામો શું આવી શકે છે? ખરેખર ભાજપ એ ઈચ્છે છે કે ગઠબંધન ન થાય? ખરેખર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરવું જોઈએ? અલગ અલગ ત્રણ વાત છે, ગઠબંધન કરવું જોઈએ, ગઠબંધન ના કરવું જોઈએ અને ગઠબંધન થાય તો ભાજપ જીતે, કોંગ્રેસ જીતે કે આપ જીતે? એ પણ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. અમારા મારા અલગ અલગ સવાલ છે, તમે એના જવાબ પણ આપી શકો છો.